સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, આ ભાવમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. જયરાજભાઈના ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે, તો વહેલી તકે તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE, જે જયરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, 2004ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાર્સિંગ ચાલુ જોવા મળશે. ડબલ ક્લચવાળું આ tractor, engine powerful, gear hydraulic complete, એન્જિનની જવાબદારી અને એવરેજની પણ ટોટલ જવાબદારી. એવરેજમાં પણ સારામાં સારું ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ. આખા ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે, ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. જયરાજભાઈનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ, જયરાજભાઈનો એક વખત કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે અને તમે રૂબરૂ જશો તો તમારે સાવ ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું. બાકી વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી શકો છો. ખોટા ફોન કરવા નહીં, કેમ કે બધી માહિતી વિડીયોની અંદર આપી જ દઈશ. તો ટ્રેક્ટર લેવા માટે તમે ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત 1,65,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.